જો તમે યુએસમાં રહો છો કે યુએસ સિટીઝનશીપ લેવાનું પ્લાનિંગ કરી રહ્યા છો, તો વોટિંગ લોસથી જોડાયેલો આ ફેરફાર તમારા માટે, તમારા ફ્યુચર માટે બહુ મહત્વનો રહી શકે છે. અમેરિકામાં એકવાર ફરીથી વોટર એલિજિબિલિટીને લઈને ચર્ચાઓ શરૂ થઈ ગઈ છે અને એની પાછળ એક નવા કાયદાનું નામ વારે વારે સામે આવી રહ્યું છે, એ છે સેવ એક્ટ. તો આપણે જોઈશું કે આ સેવ એક્ટ શું છે, એના રૂલ શું કહે છે, આ કાયદો પાસ થયો તો વોટિંગ સિસ્ટમ કેવી રીતે બદલાશે અને ખાસ કરીને ઇન્ડિયન્સે કઈ બાબતોનું ધ્યાન રાખવાનું છે. સૌથી પહેલા સમજી લઈએ કે સેવ એક્ટ અચાનક કેમ ચર્ચામાં આવી ગયો. તો યુએસ પ્રેસિડેન્ટ ડોનાલ્ડ ટ્રમ્પે નેવાડા સ્ટેટની વોટિંગ પ્રોસેસને લઈને ફ્રોડનો આરોપ મૂક્યો. એમણે દાવો કર્યો કે એમાં કેટલાક લોકોએ એક કરતાં વધારે વખત વોટ આપ્યા છે, કેટલાક વોટ્સ એવા લોકોના નામ પર પડ્યા છે અત્યારે જીવતાય નથી, કેટલાક વોટર સ્ટેટની બહાર રહેતા હતા અને કેટલાક એડ્રેસીસ એવા હતા કે જે હકીકતમાં અસ્તિત્વમાં જ નહોતા. આ આરોપો પછી ટ્રમ્પે પૂરેપૂરી રીતે ઇલેક્શનને સાવ ખોટા કહીને સેવ એક્ટને તરત જ લાગુ કરવાની જરૂર હોવાનું કીધું. હવે સવાલ આવે છે કે સેવ એક્ટમાં એવું તો શું છે? તો સેવ એક્ટનું પૂરું નામ છે Safeguard American Voter Eligibility Act. આ કાયદાનો હેતુ એ નક્કી કરવાનો છે કે ખાલી US સિટિઝન્સ જ વોટિંગ કરી શકે. આ બિલ પ્રમાણે વોટિંગ રજિસ્ટર કરવાના કે વોટર ડિટેલ્સ અપડેટ કરવા માટે દરેક વ્યક્તિએ સિટીઝનશીપનું ડોક્યુમેન્ટરી પ્રૂફ જાતે જ બતાવવું પડશે. આ કાયદા પ્રમાણે મોટા ભાગના અમેરિકન્સે વોટિંગ રજિસ્ટ્રેશનના સમયે કે પછી કોઈ પણ ફેરફાર માટે વેલિડ પાસપોર્ટ કે બર્થ સર્ટિફિકેટ બતાવવું પડશે. અહીં એક મહત્વની જરૂરી વાત સમજવા જેવી છે. ગવર્મેન્ટ ઇશ્યુડ ડ્રાઈવર્સ લાયસન્સ, ત્યાં સુધી કે રિયલ આઈડી પણ સિટીઝન પ્રૂફ તરીકે એક્સેપ્ટ નહીં કરવામાં આવે. મિલિટરી કે ટ્રાઇબલ આઈડી પણ આ કાયદામાં સિટીઝનશીપ પ્રૂફ તરીકે માનવામાં નહીં આવે. સેવ એક્ટનો સૌથી મોટો ફેરફાર એ છે કે એલિજિબિલિટી વેરીફાઈ કરવાની જવાબદારી ઇલેક્શન ઓફિશિયલથી હટાવીને ડાયરેક્ટ વોટર્સ પર જ નાખી દેવામાં આવશે. એટલે હવે સરકારની જવાબદારી નહીં રહે કે ભાઈ એ ચેક કરે કે તમે એલિજિબલ છો કે નહીં, પણ વોટરે પોતે પ્રૂવ કરવાનું રહેશે કે ભાઈ એના વોટ કરવાનો એની જોડે હક છે કે નહીં. જો આ કાયદો લાગુ થાય છે તો વોટર રજિસ્ટ્રેશન સિસ્ટમ પૂરેપૂરી બદલાઈ જશે અને ઓનલાઈન વોટર રજિસ્ટ્રેશન બંધ થઈ જશે. મેલ થ્રુ મોકલવામાં આવતા રજિસ્ટ્રેશન ફોર્મ્સને એક્સેપ્ટ નહીં કરવામાં આવે. વોટર રજિસ્ટ્રેશન ડ્રાઇવ્સ જે કમ્યુનિટીઝમાં ચાલે છે એ પણ પ્રેક્ટિકલી બંધ થઈ જશે. ત્યાં સુધી કે નાની અમથી અપડેટ, જેમ કે એડ્રેસ ચેન્જ કરવા, નેમ ચેન્જ કરવા કે પાર્ટી એફિલિએશન ચેન્જ માટે પણ વોટરે પોતે ઇલેક્શન ઓફિસ જઈને ઓરિજિનલ કે સર્ટિફાઈડ ડોક્યુમેન્ટ્સ બતાવવા પડશે. આ પ્રોસેસ ઇઝી નહીં રહે, ખાસ કરીને વર્કિંગ લોકો માટે. તો આ કાયદાની અસર સૌથી વધારે કયા લોકો પર પડશે એ જોઈએ તો ડેટા પ્રમાણે અમેરિકામાં one forty six million citizens પાસે વેલિડ પાસપોર્ટ જ નથી. આ સંખ્યા લગભગ એટલી જ છે જેટલા લોકોએ બે હજાર ચોવીસ પ્રેસિડેન્શિયલ ઇલેક્શનમાં વોટ કર્યા હોય. હવે એનો મિનિંગ એ છે કે બહુ મોટી પોપ્યુલેશનની પાસે ડોક્યુમેન્ટ જ નથી જે સેવ એક્ટ પ્રમાણે જરૂરી રહેશે.
મહિલાઓ પર એની અસર હજુ વધારે થઈ શકે છે, કેમ કે અમેરિકામાં લગભગ એટી ફોર પર્સન્ટ મહિલાઓ લગ્ન પછી પોતાની સરનેમ બદલે છે. એનો મિનિંગ એ જ છે કે ભાઈ, એમના બર્થ સર્ટિફિકેટ પર લખેલું નામ કરંટ લીગલ નામ સાથે મેચ નથી કરતું. સેવ એક્ટમાં ક્લિયર નથી કહેવાયું કે મેરેજ સર્ટિફિકેટ કે નેમ ચેન્જ ડોક્યુમેન્ટ્સને કેવી રીતે કન્સિડર કરવામાં આવશે. એનાથી કેટલાય વુમન વોટર્સની સામે મોટી લીગલ કન્ફ્યુઝન ઊભી થઈ શકે છે. લોઅર ઇન્કમ અને વર્કિંગ ક્લાસ અમેરિકન્સ માટે પણ આ કાયદો તકલીફો વધારી શકે છે. જે લોકોની ઇન્કમ પચાસ હજાર ડોલરથી ઓછી છે કે પછી જેમનું એજ્યુકેશન હાઈસ્કૂલ સુધી લિમિટેડ છે, એમની વચ્ચે પાસપોર્ટ ઓનરશિપ બહુ જ ઓછી છે. એવામાં વોટિંગનો હક હોવા છતાં પણ પ્રેક્ટિકલ પ્રોબ્લેમ્સ આવી શકે છે. હવે સવાલ એ છે કે ભાઈ, Indians ઇન the U S માટે એનો મિનિંગ શું કહી શકાય? તો સૌથી પહેલી અને જરૂરી વાત એ સમજવા જેવી છે કે નોન સિટીઝન્સને યુએસ ઇલેક્શનમાં વોટ કરવાનો હક નથી હોતો. જો તમે H one B, L one, F one કે કોઈ પણ નોન ઇમિગ્રન્ટ વિઝા પર છો તો વોટિંગ કરવું ઇલીગલ છે. સેવ એક્ટ આ રૂલને વધારે સ્ટ્રિક્ટ બનાવવાનો ટ્રાય કરી રહ્યું છે. જો તમે યુએસ સિટીઝન છો કે નેચરલાઇઝેશન પ્રોસેસમાં છે, તો તમારે તમારા ડોક્યુમેન્ટ્સ પહેલા કરતાં વ્યવસ્થિત રાખવા પડશે. Passport, birth certificate, name change documents બધું જ સેફ અને અપડેટેડ હોવું જરૂરી છે. કોઈ પણ મિસમેચને લીધે ફ્યુચરમાં તમારો વોટિંગ રાઇટ ઇમ્પેક્ટ થઈ શકે છે. ઇન્ડિયન ઓરિજિન અમેરિકન્સ માટે પણ બહુ જરૂરી થઈ જાય છે કે પોલિટિકલ ડિસ્કશન્સ કે મિસઇન્ફોર્મેશનથી દૂર રહો. સોશિયલ મીડિયા પર ખોટા ક્લેમ્સ કે પછી અઝમ્પશન્સના આધારે કોઈ પણ એક્શન લેવું લીગલ ટ્રબલમાં મૂકી શકે છે. ડોનાલ્ડ ટ્રમ્પે રિપબ્લિકન્સને કહ્યું છે કે બે હજાર છવ્વીસ મિડ ટર્મ ઇલેક્શનની પહેલા નેશનલ વોટર લો પાસ કરવામાં આવવો જોઈએ. સેવ એક્ટ પહેલેથી જ હાઉસમાં પાસ થઈ ગયો છે, પણ સેનેટમાં અટકેલો છે. ટ્રમ્પે ત્યાં સુધી કહ્યું કે ભાઈ, આ બિલનું નામ બદલીને સેવ અમેરિકા એક્ટ પણ કરવામાં આવી શકે છે. રિપબ્લિકન નેતાઓનું કહેવું છે કે ભાઈ, આ કાયદો ઇલેક્શનને સિક્યોર કરશે, જ્યારે કે ડેમોક્રેટ્સ એને વોટર સપ્રેશન કહી રહ્યા છે. એમનું માનવું છે કે આ કાયદો લાખો એલિજિબલ સિટીઝન્સ જોડેથી વોટિંગનો હક છીનવી શકે છે. હવે આખી ડિબેટનો અર્થ એ જ છે કે ભાઈ, અમેરિકામાં વોટિંગ હવે ખાલી એક રાઇટ નથી, પણ ડોક્યુમેન્ટેશન અને પ્રોસેસથી જોડાયેલો લીગલ ઇસ્યુ બનતો જઈ રહ્યો છે. યુએસમાં રહેનારા ઇન્ડિયન્સ માટે સૌથી જરૂરી વાત અવેરનેસ છે. રૂલ્સને સમજવા, ડોક્યુમેન્ટ્સને બરોબર રાખવા અને લોનું પાલન કરવું સૌથી મોટું પ્રોટેક્શન છે. ત્યારે જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, કામ લાગે એવો હોય એને શેર કરો અને આવી જ ઇન્ફોર્મેશન અપડેટ્સ માટે ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો Urban Gujarati.